Rajkot રાજ્યમાં BZ જેવી વધુ એક પોન્જી સ્કીમનો થયો રાજકોટથી પર્દાફાશ. રાજકોટમાં રિસેટ વેલ કંપની ફેરવ્યું રોકાણકારોનું કરોડોનું ફુલેકું. રોકાણકારોને મહિને 4થી 5% વળતરની લાલચ આપી રોકાણકારો પાસે કરાઈ કરોડોની છેતરપિંડી. ગુજરાત રાજ્યમાં 5થી 7 હજાર લોકોએ રોકાણ કર્યાની આશંકા. વર્ષ 2017થી રિસેટ વેલ કંપનીમાં ઓનલાઈન એપ્લિકેશનથી થતું હતું રોકાણ. અલગ અલગ લોકોને 5થી 50 લાખનું ફુલેકું ફેરવ્યું અને જ્યારે સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને વળતર નહીં મળતા રોકાણકારો પહોંચ્યા rajkot પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા માટે. મેટોડા પોલીસ મથકે ભોગ બનનાર રોકાણકારોની ફરિયાદ નોંધાઈ અને હોવાનું સૂત્ર જાણવા મળ્યું છે.
એડવોકેટ છું અને અત્યારે 50થી 60 લોકો અત્યારે કમિશનર ઓફિસે રિસર્ચ વેલ્થ કંપનીએ જેને કૌભાંડ કરેલ છે અને તેનો માલિક છે સંજય માંગરોળિયા, તેને બધાને લોભામણી સ્કીમ આપી અને 4થી 5% માસિક ડિવિડન્ડ આપવા માટે બધાને લોભામણી જાહેરાત આપી હતી અને તેમાં બધા ફસાણા છે. અને એના જુદી જુદી કંપનીના નામ રાખ્યા હતા, માઈ એન્ટરપ્રાઇઝને વગેરે હતા, તેમાં બધાને ડિવિડન્ડ આપતા હતા. પણ માર્ચ મહિનાથી ડિવિડન્ડ આપવાનું બંધ થયેલ છે અને પોતા કોઈને કીધું હતું કે અમે તમને પછી પૈસા આપી દઉં એવું કરી અને હવે મોબાઈલ બંધ કરી દીધી છે, ઓફિસ બંધ કરી દીધી છે અને એની મિલકત પણ વેચી નાખી છે એવું જાણવા મળેલ છે. અને અત્યારે ફરાર થઈ ગયો છે, તો એના પાસપોર્ટ બીજા જપ્ત થાય, તેની ઉપર કાયદેસર કાર્યવાહી થઈ અને નાના માણસોના બધાના પૈસા પાછા મળે એવી અમારી વિનંતી માટે અમે કમિશનમાં બધા લેખિત ફરિયાદ અરજી કરી અને ફરિયાદ કરી છે કે અમને આ તાત્કાલિક આનો નિકાલ થાય.
કેટલા લોકો હશે આમાં?
આમાં આખા ગુજરાત વ્યાપી 500થી 1000 કરોડ ઉપર કૌભાંડ છે અને અત્યારે અમે 1000થી 20 કરોડ રૂપિયાની ફરિયાદ છે અને મેટોડામાં પણ 2 દિવસ પહેલાં આ બાબતે અરજી અને ફરિયાદ કરવામાં આવેલ છે.
જાડેજા. સંજયભાઈ માંગરોળિયા કરીને વ્યક્તિ છે, જે અમારા ભાઈના સંપર્કમાં આવેલા અને 5% લેખે દર મહિને વળતર આપવાની લોભામણી સ્કીમ અમને આપેલી અને એવી રીતે અમને ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું. એને અમને એવું કીધેલું કે આ પૈસા તમારા શેર માર્કેટમાં અને જે મૂવી બનાવે છે એમાં તમારું ઇન્વેસ્ટ થાય છે અને તમને દર મહિને 5% વળતર અમે આપશું. એ રીતે અમને એવી લોભામણી સ્કીમ આપેલી, જેથી કરીને અમે બધા ગામ લોકોએ ઘણા બધા એમાં પૈસા રોકેલા છે.
કેટલા રૂપિયા રોક્યા હતા પર પર્સન?
બધાને અલગ અલગ છે.
કેટલા આમ અંદાજે? શરૂઆત ક્યાંથી?
કોઈના 5 લાખ, કોઈના 50 લાખ, એવી રીતે બધાને અલગ અલગ રકમ.
ટોટલ કેટલા રૂપિયાનું કૌભાંડ કર્યું?
એ તો એકચ્યુઅલી અમને એક આંકડો તો ખબર નથી, એ જ અમે સરકારને માંગ કરી છે કે હવે એ આંકડો જાહેર કરે એની તપાસ કરે કે શું આંકડો છે આનો. ભાઈ,
તમે લોકો કેટલા ફરિયાદી છો રાજકોટમાં અંદાજિત?
રાજકોટમાં તો ખબર નહીં, પણ અમારા ગ્રુપ સર્કલ અને અમે મળીએ 60 જણા છીએ.
કેટલા ટાઈમથી ચાલુ હતું?
આ લગભગ હતું 2018થી ચાલુ હતું.
અમે ડાયરેક્ટ સંપર્કમાં નહોતા આવ્યો, પણ એની ચેનલ અને એના એજન્ટ દ્વારા ને એવી રીતે અલગ અલગ વ્યક્તિથી અમે સંપર્કમાં એના આવેલા. એના ઘણા બધા એનું સારું ગ્રુપ નેટવર્ક અમે એના સંપર્કમાં રિસેટ કરીને કંઈક કંપનીનું નામ.